સરકારે હાલમાં જ લોકસભામાં રોડ અકસ્માત મામલે નિયમો કડક કર્યા છે, જેને લઈ ડ્રાઈવરો ઠેર ઠેર વિરોધ કરી રહ્યા છે. ત્યારે સુરતમાં પણ સિટી બસના ડ્રાઈવરો અને ટ્રક ચાલકોએ વાહનો થોભાવી વિરોધ નોંધાવ્યો હતો. સુરતમાં સિટી અને બીઆરટીએસ બસના ડ્રાઈવરોએ આગામી 3 દિવસ સુધી હડતાલની ચીમકી ઉચ્ચારી છે. સુરતમાં બીઆરટીએસ અને સિટી બસ ચાલકો અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. અઠવા ગેટ ચોપાટી ખાતે મોટી સંખ્યામાં ડ્રાઈવરો અને કંડક્ટરો એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કર્યો હતો. બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરો દ્વારા સતત કરવામાં આવતા અકસ્માતને કારણે સરકાર દ્વારા કાયદા બનાવવાની ફરજ પડી હતી. સરકારે અકસ્માતમાં કોઈનું મોત થાય તો લાખો રૂપિયાનો દંડ અને 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ કરી છે. સરકારના નવા નિયમના કારણે ડ્રાઈવરો અને કંડક્ટરોની મુશ્કેલીમાં વધારો થતો હોવાનું ડ્રાઈવરોએ જણાવ્યું હતું. તેથી આજે એકાએક કર્મચારીઓએ નારાબાજી કરી નવા કાયદાનો વિરોધ કર્યો હતો. અઠવા ગેટ ચોપાટી પાસે એકત્રિત થયા બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે કર્મચારીઓ પહોંચ્યા હતા.
જય હિન્દ, જય ભારત. હું વિશાલ જાધવ, સુરત બીઆરટીએસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરું છું. ભારત સરકારે જે નિયમ લગાવ્યું છે, ડ્રાઈવર તરીકે જે બધા નિયમ છે, ડ્રાઈવર બધા આવે છે, એમાં ટ્રકવાળા નથી ને બસવાળા નથી. Two wheel, auto rickshaw, four વ્હીલવાળા બધા ડ્રાઈવરો પર નિયમ છે. અમારી માંગ એટલી જ છે કે અમારા પર જે કાયદા લગાવ્યા છે, અમે સિટી બસ ચલાવીએ છીએ, એટલી પબ્લિકના અંદર રોજે રોજ 50,000 મુસાફરીને લઈને મુસાફરી કરીએ છીએ. એક બસમાં કેપેસિટી 25 જણાની હોય, એમાં 80 80, 90 90 જણા ભરે છે. અમારું ખાલી એટલું જ કહેવાનું છે, એસએમસી અમારી વિરોધ ના ડેપોવાળાની છે, ના ડેપો મેનેજરથી છે, ના સરકારથી, એટલો જ વિરોધ છે કે અમે લોકો જે બીઆરટીએસ બસ ચલાવીએ છીએ એ અંડરલોડ રાખો. બીઆરટીએસ બસમાં જે આમ પબ્લિક ફરે છે એને પર પ્રતિબંધિત રાખો. ઝેબ્રા ક્રોસિંગ સિવાય જે એક્સિડન્ટ થાય એના પર ડ્રાઈવર પર કોઈ બી પ્રકારનું અકસ્માતનું એફઆઈઆર દર્જ નહીં થવા જોઈએ.
બીઆરટીએસ બસના ડ્રાઈવર વિશાલ જાદવે જણાવ્યું કે મોટાભાગના અકસ્માતોમાં ખાનગી વાહન ચાલકો અને રાહદારીઓની પણ ભૂલ હોય છે. ઝીબ્રા ક્રોસિંગ ન હોવા છતાં પણ રસ્તો ખોટી રીતે ક્રોસ કરે છે. બીઆરટીએસ બસની રેલીને પણ રસ્તો ક્રોસ કરવાનો પ્રયાસ કરે છે. અન્ય વાહન ચાલકો સિગ્નલ જોયા વગર બીઆરટીએસ બસના રૂટમાં પણ ઘૂસી જતા હોય છે અને તેના કારણે પણ અકસ્માતમાં લોકોના જીવ જતા હોય છે. આવા કિસ્સાઓમાં પણ બીઆરટીએસ બસ અને સિટી બસના ડ્રાઈવરોને જવાબદાર ઠેરવવામાં આવે છે. મોટાભાગના ડ્રાઈવરો અને કંડક્ટરો ખૂબ ગરીબ વર્ગમાંથી આવે છે. કોઈ પણ અકસ્માત થાય અને કોઈનું મોત થાય તો તેઓ લાખો રૂપિયા કેવી રીતે ચૂકવી શકે? પણ સરકારે વિચારવાની જરૂર છે. રોડ પર અકસ્માત કરીને ભાગી જનારા મામલે સરકાર દ્વારા મોટું પગલું ભરવામાં આવ્યું હતું. ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં આ કાયદા અંગે માહિતી આપતા જણાવ્યું કે રોડ અકસ્માત કરનારી કોઈ વ્યક્તિ અકસ્માત કરીને ભાગી જાય છે અને ઈજાગ્રસ્ત વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને 10 વર્ષની સજા થશે. પરંતુ જો અકસ્માત સર્જનારી વ્યક્તિ ઈજાગ્રસ્તને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે.
પ્લસ આમ પબ્લિક જે ડ્રાઈવર કંડક્ટરને સિટી બસ હોય કે બીઆરટીએસ બસની હોય, મારી રાખવાની ધમકી આપે, ચાકુ બતાવવાની ધમકી આપે. 2 દિવસ પહેલાં જ મારા પર બનાવ બન્યો છે બરોજ પાટિયા બેજીયા સ્ટોપ પર. તો એના વિશે એસએમસી હું પગલાં ઉચકે એનો અમને નિયમ આપો.
અમારી સેફટી આપો. બીજી વાત કે જે 80 80 જણાની ગાડી ભરીને મૂકે છે, એમાં બ્રેક લાગતા નથી, એ ગાડી અંડર રોડ રાખો. પેસેન્જર અમુક સ્ટોપ પર માનતા નથી, ટ્રાફિક લાગે છે. બહુ બધી એવી સમસ્યા છે કે અમે આજે રજૂ કર્યો છે એસએમસીએ, એ અમારી પગલાં શાંતિથી વિનંતીપૂર્વક સમજીને એના પર યોગ્ય નિયમ લગાવો. અમારી કંઈ બીજી માંગણી નથી. અમે આજે કલેક્ટર શ્રી પાસે જવાના છે, આ બધા નિયમના રજૂઆત કરવાના છે. અમારી એવડી માંગણી છે કે આ શાંતિપૂર્વક એ લોકો સાંભળીને એના પર બીજા નિયમ લગાવો અને અમારા ઉપર 5 લાખ રૂપિયા દંડ આપો, એવી રીતના આ બધું દંડ હટાવી દો.
Bureau report, S24 news, Surat.